સમાચારો પર તો સેવન્થ ડે સ્કૂલને લઈને ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી આજે હાથ ધરવામાં આવશે. શાળાનો અહેવાલ આજે હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે. શાળા ઓફલાઈન શરૂ કરવી કે નહીં તે અંગે આજે નિર્ણય લેવામાં આવશે. નયન સતાણીના મોત બાદ સ્કૂલમાં શિક્ષણ કાર્ય બંધ છે. કમિટીએ ધોરણ 10 અને 12ના વર્ગો શરૂ કરવાને લઈને અહેવાલ આપ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ ડીઈઓએ કમિટીની કરી હતી રચના. કમિટીએ શાળામાં તપાસ કરી ડીઈઓને રિપોર્ટ સુપરત કર્યો છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા આશુતોષ અમારી સાથે સીધા અહીંયા જોડાયા છે. આશુતોષ, મહત્વની વાત છે કે આજે ઓફલાઈન શાળા શરૂ કરવી કે નહીં તેને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. વાલીઓનું શું મત છે, તેની સાથે જે પ્રકારના રિપોર્ટ, જે પ્રકારની તપાસ અત્યાર સુધીમાં થઈ છે તેમાં ડીઈઓ દ્વારા અને અત્યાર સુધી હાઈકોર્ટ દ્વારા કેવા પ્રકારનું અવલોકન કરવામાં આવ્યું છે?
જી, વાત કરવામાં આવે તો નયનની હત્યા બાદ છેલ્લા એક મહિનાથી શિક્ષણ કાર્ય જે છે શાળામાં બંધ છે અને ઓનલાઈન વર્ગો ચલાવવામાં આવી રહ્યા છે. ડીઓ દ્વારા કમિટીની રચના કરવામાં આવી હતી, જેને હાઈકોર્ટમાં ખુદ શાળા સંચાલકોએ પડકારી હતી કે આ કમિટી જે છે તે ન હોવી જોઈએ અને ડીઓ પોતાના મનગઢત નિર્ણયો કરી રહ્યા છે. પરંતુ હાઈકોર્ટે શાળાની જે છે તે પિટિશન જે છે તે ઝાટકણી કાઢી હતી અને કહ્યું હતું કે જે પ્રકારની કમિટી રચના કરવામાં આવી છે તે નિયમોને આધીન જ કરવામાં આવી છે. અને ત્યારબાદ જે છે શાળામાં તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં શાળાની અનેક ખામીઓ જે છે તે સામે આવી હતી. જેમાં સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે જે પ્રકારથી નેગ્લિજન્સી જે છે તે આવી હતી કે બાળકને યોગ્ય સારવાર જે છે તે આપવામાં ન આવી અને તે પ્રકારનો રિપોર્ટ જે છે તે સામે આવ્યો હતો. એટલે ત્યારબાદ કમિટીની રચના કરવામાં આવી. કમિટીએ પણ અનેક આદેશો કર્યા હતા, જેમાં શાળાએ એમ્બ્યુલન્સ જે છે શાળામાં ફરજિયાત રાખવી તેનું સૂચન કરવામાં આવ્યું છે. ઉપરાંત સીસીટીવી શાળામાં વધારવા જોઈએ તે પ્રકારનું સૂચન કરવામાં આવ્યું હતું. સિક્યુરિટી એજન્સી બદલવાની જે છે તે પણ સૂચન કરવામાં આવ્યું હતું. એટલે તમામ સૂચનો જે છે તે પાડ્યા છે કે નહીં અને તેની બાંહેધરી જે છે શાળાએ ફરીવાર ડીઓને આપવાની હતી, પરંતુ હજુ સુધી જે છે તે સંચાલકો દ્વારા કોઈ પ્રકારનું જે છે તે કરવામાં આવ્યું છે કે નહીં તેનો રિપોર્ટ હજુ આપવામાં નથી આવ્યો. પરંતુ શાળાની જે કમિટી રચના કરવામાં આવી હતી તેણે શાળામાં તપાસ કરી હતી. રિપોર્ટ જે છે તે હવે ડીઓને સબમિટ કર્યો છે અને તે હાઈકોર્ટમાં સબમિટ કરવામાં આવશે અને હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવશે કે કયા કયા પ્રકારની ખામીઓ જે હતી અને કયા કયા સુધારાઓ જે છે તે કરવામાં આવ્યો છે અને ત્યારબાદ હાઈકોર્ટ જે છે તે શાળા શરૂ કરવા અંગે નિર્ણય લઈ શકે છે. આ મામલે વાલીઓએ પણ એક સપ્તાહમાં બે વાર રજૂઆત કરી છે કે તેમના બાળકોનું ભવિષ્ય જે છે તે બગડી રહ્યું છે. ખાસ કરીને જે વિદ્યાર્થીઓ બોર્ડમાં અભ્યાસ કરી રહ્યા છે તેમનું શિક્ષણ જે છે શરૂ કરવું જોઈએ, કારણ કે ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં જ્યારે બોર્ડની પરીક્ષા યોજાવાની છે ત્યારે વિદ્યાર્થીઓ કઈ રીતે પોતાનો સિલેબસ પૂર્ણ કરશે તે પણ એક સૌથી મોટો સવાલ છે. અને ઓનલાઈન જે છે શિક્ષણને કારણે તેમના બાળકોની આંખો પણ બગડી રહી છે અને એક ઘરમાં એક જ મોબાઈલ હોય અને ત્રણ બાળકો અભ્યાસ કરતા હોય તો એક જ સમયે ત્રણ બાળકો કઈ રીતે અભ્યાસ કરી શકે તે પણ વાલીઓએ પોતાનો મંતવ્ય રજૂ કર્યો છે. એટલે બે વાર વાલીઓએ રજૂઆત કરી છે ડીઓમાં કે શાળા શરૂ થવી જોઈએ, પરંતુ ડીઓએ પણ વાલીઓને કહ્યું હતું કે શાળાને સૂચનો કર્યા હતા તે તેણે પાડ્યા નથી, જે કાચ ફૂટેલા હતા તે પણ શાળાએ જે છે રિપેર નથી કરાવ્યા, એમ્બ્યુલન્સની વ્યવસ્થા જે છે તે કરી નથી અને નવી સિક્યુરિટી એજન્સીની ચર્ચા ચાલી રહી છે, પરંતુ નવી સિક્યુરિટી કોન્ટ્રાક્ટ જે છે આપવામાં નથી આવ્યો. તે પ્રકારનું જે છે તે જવાબ ડીઓએ રજૂ કર્યો હતો, વાલીઓને જણાવ્યું હતું, પરંતુ તેને પણ 3-4 દિવસ થયા છે એટલે શાળાએ પોતાની જે છે તે સિક્યુરિટી બદલી પણ હશે, એટલે તે પ્રકારનો રિપોર્ટ જે છે આજે સબમિટ કર્યા છે અને ત્યારબાદ હાઈકોર્ટ આ સમગ્ર મામલે જે છે તે પોતાનો જે છે તે આદેશ કરી શકે છે શાળા શરૂ કરવાને લઈને, કારણ કે 10,000 જેટલા વિદ્યાર્થીઓ હાલમાં અહીંયા અભ્યાસ કરી રહ્યા છે અને પહેલાં ધોરણ 10 અને 12 અને ત્યારબાદ તબક્કાવાર જે છે તે શાળા શરૂ કરવા અંગે આજે નિર્ણય લેવાઈ શકે છે. જી.
બિલકુલ આશુતોષ, અહીંયા વાલીઓની વાત એકદમ સ્વાભાવિક ક્યાંક સામે આવી રહી છે કે 10મા અને 12મામાં અમારું બાળક ભણી રહ્યું છે, બોર્ડની એક્ઝામ છે આ વર્ષે અને ઓફલાઈન હોવાના કારણે અમારું બાળક ભણી નથી શકતું તેવી ઘણા બધા વાલીઓ કમ્પ્લેન કરી રહ્યા છે. તો શું લાગે છે કે આ મુદ્દો ભાર કરશે અને શાળા ફરી એકવાર શરૂ થશે? આ સાથે જ ઘણા બધા વાલીઓ એવા પણ છે કે જે શાળાનો વિરોધ કરી રહ્યા છે. તો આ વિરોધ અને ક્યાંક બાળકોનું ભવિષ્ય, આ બંનેની વચ્ચે ન્યાયિક અવલોકન થાય બહુ જરૂરી છે.
ચોક્કસથી ન્યાયિક અવલોકન જે જરૂરી છે, ખાસ કરીને જે ડીઓ દ્વારા કમિટી રચના કરવામાં આવી હતી, જેમાં સમાજના અગ્રણી પણ હતા, અન્ય શાળાના સંચાલકો પણ હતા, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ પણ હતા અને જે તટસ્થ.
બિલકુલ આશુતોષ, આપની પાસે આવો. આપણી સાથે એક વાલી પણ અહીંયા જોડાયા છે, પંકજભાઈ આપણી સાથે અહીંયા જોડાયા છે. પંકજભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. અહીંયા આજે હાઈકોર્ટમાં શાળા ઓફલાઈન શરૂ કરવી કે નહીં તેના માટે વધુ સુનાવણી હાથ ધરવામાં આવનાર છે, આપનું શું મંતવ્ય છે?
અમે એઝ એ પેરેન્ટના રિપ્રેઝેન્ટેટિવ અમારી એક જ માંગણી હતી કાલે કે આ સ્કૂલના ઓફલાઈન શિક્ષણ શરૂ થાય. આમાં ડીઓ સાહેબ તરફથી અમને ખૂબ ખૂબ સપોર્ટ મળ્યા છે અને અમને અશ્યોરન્સ આપ્યા છે કે આજના દિવસની અંદર કાં તો કાલે કોર્ટની હિયરિંગ હોય તો કાલે અમને આ ઓર્ડર મળી જશે અને સ્કૂલ શરૂ થશે. લીગલ જે બી પ્રોસિડિંગ્સ હશે આ પેરેલલ ચાલશે.
બિલકુલ પંકજભાઈ, અહીંયા શૈક્ષણિક જે સ્ટાફ છે શાળાનો તેને લઈને આપનું શું કહેવું? જેટલા પણ ટીચર્સ છે, આચાર્ય છે, તેમને લઈને આપનું શું કહેવું છે?
મેડમ, જે સ્કૂલના જે બધા સ્ટાફ છે કે એજ્યુકેશનલ ટીચર્સ છે કે પ્રોફેસર્સ છે, all are very very well educated અને સપોર્ટિવ છે બધા.
હા
અને અમે 10 વર્ષથી જોડાયેલા છીએ સ્કૂલ સાથે. આની અંદર સ્કૂલના એડમિનિસ્ટ્રેશનમાં અમને કોઈ તકલીફ જણાતી નથી.
બિલકુલ, તો જે નયન સાથે નયન હત્યાકાંડમાં જે આખી ઘટના બની, ફરીવાર આવી કોઈ જ ઘટના ન બને તેના માટે તકેદારી રાખવામાં શાળા તરફથી આવશે તેવું શાળાનું કહેવું છે. પણ આપ શું માનો છો એઝ અ પેરેન્ટ તરીકે કે બાળકોની સેફટી માટે કેવા કેવા સ્ટેપ્સ સૌથી પહેલા શાળા ઓફલાઈન ચાલુ થાય એની માટે લેવા જોઈએ?
એઝ એ પેરેન્ટ અમે શાળામાં ગયા હતા. ડીઈઓ સાહેબે જ્યારે અમને કીધું કે આ શાળા તરફથી આ બધા કરેલ નથી, અમે પેરેન્ટ્સ બધા ગયા હતા. અમે બી સ્કૂલ એડમિનિસ્ટ્રેશનને રિક્વેસ્ટ કરી, જાણ આપી કે તમે આ બધા કમ્પ્લીટ કરી દો, પછી જ અમારા છાત્રોની, વાલીઓ, છોકરાઓની સેફટી જાળવશે. તો સ્કૂલ એડમિનિસ્ટ્રેશન તરફથી બી આ કરવામાં આવે છે અને ડીઈઓ સાહેબ તરફથી બી ખૂબ ખૂબ સમર્થન લઈને અમને ફીડબેક આપવામાં આવ્યું. અને કાલે બી ડીઈઓ સાહેબે અમને ખૂબ ખૂબ સપોર્ટ સાથે આ વર્ડ કીધા કે હું જે કરી રહ્યા છું આ તમારા છોકરાઓ માટે કરી રહ્યા છું, સ્ટુડન્ટ્સ માટે કરી રહ્યા છું. અને આ અમે બી એઝ અ પેરેન્ટ આ વિચારીએ કે આગળ કોઈ બી આવી ઘટના ના બને, કે કોઈ બી છોકરા સાથે આવું બનાવ ના બને, આના માટે જે બી પોસિબલ હોય આ પોસિબલ એક્શન સ્કૂલ લે.
બિલકુલ પંકજભાઈ, આપનો આભાર અમારી સાથે આપ જોડાયા તે બદલ. આપણી સાથે અન્ય પણ એક વાલી જોડાયા છે, પૂનમજી. પૂનમજી, અહીંયા જે પ્રકારે આજે વધુ સુનાવણી હાઈકોર્ટમાં હાથ ધરવામાં આવનાર છે, આપનું શું માનવું છે? શાળા ઓફલાઈન શરૂ થવી જોઈએ કે ન થવી જોઈએ?
ડેફિનેટલી હવે તો પરિસ્થિતિ એવી છે કે છોકરાઓનું હવે આ જે વર્ષ છે ટોટલી ડિપેન્ડેબલ હવે એમના કોર્સ ઉપર છે, કારણ કે ઓનલાઈનમાં તો કોઈ જ જાતનું સોલ્યુશન આમાં નીકળ્યું નથી, કારણ કે બાળકો પ્રોપર ભણી બી નથી રહ્યા અને ઓફલાઈન તો ચાલુ થવી જ જોઈએ, ખાસ કરીને સ્પેશિયલી જ્યારે 10th અને 12thના બોર્ડના સ્ટુડન્ટ હોય, કારણ કે મારી પોતાની દીકરી 10thમાં છે. તો અત્યારે તમે જોઈ શકો છો કે આટલા બધા સ્ટુડન્ટ છે, સ્કૂલ લિમિટેડ છે અમારી પાસે આઈસીએસઈ બોર્ડના ઓપ્શન્સ તરીકે, અને અન્ય સ્કૂલવાળા બી આટલા બધા બલ્કમાં સ્ટુડન્ટ્સને કઈ રીતે એડમિશન આપે? કારણ કે હું તો છેલ્લા એક મહિનાથી બાળકો પાછળ સર્વાઈવ થઈ રહી છું, તો મારા બાળકોને કોઈ એડમિશન આપવા રેડી નથી આઈસીએસઈ બોર્ડમાં. આના ઓપ્શન તરીકે આપણી પાસે ઓપ્શન છે જ નહીં, તો સ્કૂલ ચાલુ થવી જોઈએ, કારણ કે જે બી છે એજ્યુકેશન રિલેટેડ, કોઈ બી એજ્યુકેશન રિલેટેડ જે આ સ્કૂલમાં હતી સિચ્યુએશન, મતલબ એજ્યુકેશન એટલું બેસ્ટ હતું, એટલે એજ્યુકેશન વાઇઝ અમારી કોઈ કમ્પ્લેન હતી જ નહીં. જે બી હતું આ બધું ન્યુસન્સના લીધે અમારી કમ્પ્લેન હતી. તો એજ્યુકેશન વાઇઝ તો સ્કૂલ ચાલુ થવી જોઈએ, જેથી બાળકોનું ભાવિ ભવિષ્ય ના બગડે. ખાલી 10મા 12મા વાળાની વાત નથી કરતી, અન્ય બી જે બાળકો છે એ બધા, કારણ કે ઘણા બધા વાલીઓના મારા ઉપર કોલ્સ આવે છે કે બેન હવે આમાં શું સોલ્યુશન કરીશું, આપણો શું રસ્તો નીકળશે? તો ડેફિનેટલી છોકરાઓની સ્કૂલ ચાલુ થવી જોઈએ, રૂટીન લાઈફ ચાલુ, કારણ કે આમ તો છોકરાઓ ઓનલાઈનમાં ફોન લઈને ઉપરથી બગડી રહ્યા છે કે કંઈક ગેમ, કોઈ ગેમ ચાલુ કરી દે છે, સ્ક્રીન ઉપર ગેમ ચલાવે છે અન્ય સ્ટુડન્ટ્સો, અને હેરાનગતિ બી અન્ય સ્ટુડન્ટ્સને કરે છે, જે રિયલમાં ભણવા માંગે છે એમને ભણવા નથી દેતા આવા સ્ટુડન્ટ. એટલે ડેફિનેટલી સ્કૂલ ચાલુ થવી જોઈએ અને અમારી સરકારને એ જ માંગ છે કે વહેલી તકે આનો નિર્ણય લાવે અને સ્કૂલ ચાલુ કરે, જેથી 10મા 12મા વાળાનું જે આગળનું એજ્યુકેશન છે એ બગડે નહીં અને એમના ભણતર ઉપર યોગ્ય ધ્યાન આપી શકે.
બિલકુલ પૂનમબેન, આપનો આભાર અમારી સાથે જોડાવા બદલ. અમારી